Good morning Baba. Good morning mummy.
Morning, જય માતાજી.
જય દ્વારકાધીશ. Hiru, good morning. કહેતા નહીં. જય માતાજી. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ જયંતિ યોગીનમ કામદમ મોક્ષદમ ચાય ઓમકારાય નમો નમઃ.
દવાના
જય
હું તો આજ અંગે નહીં પોતરી ખાલી મારા
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા નવ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. Good morning Aarti.
Good morning, જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આજે થયો છે મંગળવાર, બોલો.
હવ હા, તો મંગળવારે ટ્રેનમાં ટિકિટ
હા, આવતા મંગળવારે, હા, સોમવારે રાત્રે શું?
ઉતરી જ મંગળવારે સવારે ટ્રેનમાં, આખો દિવસ ટ્રેનમાં,
હા, આવતા મંગળવારે ટ્રેનમાં જશું હરિદ્વાર.
આખો દિવસ. ઊંઘ જ ના આવે.
ખબર પડી જાય એવો અનુભવ થાય.
તમને તો ઊંઘ જ ના આવે તો બીજી તમને ના ઊંઘ આવે થાય અને થાય ખબર સ્ટેન્ડ અપ એવું.
એવું મોર્નિંગ ડિમ્પલ.
Good morning, Har Har Mahadev.
અને આવતા મંગળવારે હરિદ્વાર,
અને ટ્રેનમાં
દેરાણી જેઠાણી હરિદ્વાર,
મંગળવારે તો ટ્રેનમાં જશું.
દેરાણી જેઠાણી બે રેલવેમાં.
અને તમે બધા અમે બે અમે બે જશું.
અમે આવીશું સમજે.
રેલવેની બહાર, રેલવેની બહાર.
હા હા, હું ભાઈ
અમે અમે બે એક ડબ્બામાં, તમે બધા જુદા જુદા.
અને એ તો એક લગી રે
જય માતાજી. ખીચું બનાવ્યું છે, ખીચું.
તું આવશે
આરતી ખીચું બનાવી જુઓ.
હજુ તે ખાધું
હા, આર્યન ના હાલો, આર્યનને ભૂખ લાગી બેટા.
હા, આર્યન વધારે આલો. આર્યન કો વધારે આલો, લે ખો.
ના હાલો.
અરે તું નથી કોઈ.
આરવ, કેવું બન્યું?
લાઈન કરું ભોરે ખાવ.
પોણા છ વાગ્યા સોજના, સ્કૂલેથી હાલ જ આયા.
ના, મરચું રોટલી તું તારું ખા, મારે નહીં ખાવ, રાધે.
આરતી બનાવી છે ખીચું બાળકો માટે. જુઓ કેવી મજા આવી બચ્ચો.
આ આર્યન તો તીખું નહીં ખાતો, લીલો મરચો તો ખાઈ જાય આજે.
આદુ આદુ મજા આવી?
ના મમ્મી, મને તીખું લાગે.
એ આદુ આદુ આદુ
એ તો જોતો, એ તો ખાલી જોવે.
આ બાજુ મમ્મી ભાઈ એટલું રાખજો બે ભાઈ મોટા.
મજા આવી? હમ જુઓ મિત્રો, ખીચું ખાવાની મોજ. આરતી બનાવી ખીચું. વાહ, લે
એ મોઢામાં એ લાગે હું ચા પીને આવ્યો, હાલ જ ચા પીને આવ્યો.
ખીચું બનાવી તે વાહણ આવી ગયો નહીં ઉપરથી કોમ વધી ઉપરથી નહીં આરતી.
ખીચું કરો, ખીચું માહણ આવી ગયો, શું કરો?
પિંકીબેન પોકે ભાઈ ફોન ના કરો નહીં.
વરસાદ આવીને ગયો છે મિત્રો. મમ્મીએ કીધું વરસાદનું ઝાપટું આવી ગયું. શું લેવા આવી? શું કાલ પિંકી વેણે પણ નતો પટોળો, ઓછો હતો. ચોથી લાવવાનો ફૂલ આવ્યો. લેબુ અને સારો આવ્યો. એક બે બે વળ ગયો. હમ કા પિંકી ચમ ના જોયા તા? આ રીધું મોટું
મારો પટો ભરાઈ ગયેલો.
રાખવાના નતા કે તમે બાપા?
આજે કાપી દેવા કહેતા હતા, પછી પોગળ.
ના નહીં જોઈ ફૂલ હારા ઉતરે તો એની મમ્મી મને બેટા
જબ્બર.
થોડું વહેલો વાય બરોબર જ વાય ને એમ તો.
બરોબર જ છે સીઝન પરમાં.
હમ જો ઘરનું શાક, ચોકલેટી બટા. આ પપ્પાએ નામ આલી ચોકલેટી બટા મિત્રો જુઓ છે ને. શું વાત છે, આરતી મોરને ખવડાવે ભાઈ વાહ.
હા, રોજ મારતી મોઢું ના ખવડાવે જેટલી વખત નોખી, સવારે અમે જ નોખી.
હમ
કોઈ કોઈ છે.
તે તો જગ્યા બદલી આરતી.
હા, એ તો અહીંયા આવે એટલે મેં હોય નાખી તો કોઈની ભૂખ લાગી તો નહીં છે. એટલે આખી રોટલી ખાઈ જાય, બોલો અંદર.
એકલો
તાણ બધું કટકા રહે. મેં કહેતી હતી કે ઓબળો આટલો હુકાતો નહીં, અમે જોયા આ ઉપર આ બાજુ.
ચોકણ ના ઉપર રે પત્તો ના ના પોણી લાગી.
વરસાદ ને
હમ તો થઈ જશે
નહીં. મોરનું શરીર આધે જેવું આધે જેવું તો કરું.
હમ ચોય નહીં.
હા,
અરે કોઈ ડાળો ને તું.
એ જે એક પેલી ખાવી હતી, મોઢું આમ અંદર ગાલે છે.
હમ
એક કટકો અંદર જાળીમાં હતો ને તે ડોક અંદર ગાલે હતી.
માં ભરે ના જો આરતી જૂની ટી શર્ટો બધી કાઢી નાખ અમારી. હવે
જૂની નહીં, તમે પહેરતા નહીં.
તો કાઢી દે. અમે ત્યાં અમે સિલાઈ તૂટી જઈ અમુક અમુક તો
આરે તો કાઢ દીધી, ઓની એવું થયું.
કાઢી દે.
કાઢ દે, પણ તમારા નાઇટમાં પહેરવાનો લેવી હોય તો એમ એટલા માટે કાઢ.
કોટનની જ રાખ.
તો આરે સરસ, તમારે રેલવેમાં તમને ઠંડી ના આવે. આરે પીળી.
જો પપ્પા, દોરી લાદીના વેલાને ચડાવવાનું. ઓહો હો, એટલે ચડે ઉપર. જુઓ મિત્રો, પડી જવાય એવું. હવે ઉતરવાનું છે બીજી. જય માતાજી. દોરી બોધ દીધી પપ્પાએ. જુઓ, ગમે એમ વેલો આમાં ઉપર ચડે હે બા. હા, શેકાઈ વેલો ચડશે કે નહીં ચડ? ચડશે. ના ના, ચડશે એવું ના હોય. એ પાકી ગયું આરી. અંદર જોઈ જીવડો પડ્યો. એ ઓમ ચડાવ, ઓમ જશે. જો વેલો ચડાવી દીધો પપ્પાએ હવે. અને દૂધીન વેલો.
પેલા આવું
કાકા આવી ગયા છે. જય ગિરનારી, જય બાપા સીતારામ.
પેલો પેલો ગલકાનો ખબર.
બોલો, શું બનાવવાનું છે આજે?
ખીચડી, શાક, રોટલી.
ખીચડી, શાક, રોટલી. સારું લે, ખીચડી શાક.
આમાં ખીચું નહીં ખાધું?
સાચી વાત છે.
તામ ભૂખ લાગી તમને?
ના, નહીં લાગે. પેલા મંગળવારે તો ડેન ટેણે આવું એવું ડિમ્પલ ડાયરેક્ટ પાણી આખું બુઝાડું.
ગળી ગળી.
હમ શું બનાવ ડિમ્પલ? એવી
બટા બટાકા.
આયા બટા, આયા બટ્ટા બટાકાનું શાક. જમવા અહીંયા બેઠા છે પપ્પા અને વીરુ અને આરવ પણ. જુઓ, કારણ કે સિરિયલ આવે છે, શિવ શક્તિ સિરિયલ. બટા બટાકાનું શાક બનાવ્યું છે અને મમ્મી ખાવાનું નથી, સુઈ ગઈ છે. માતાજીનો દીવો થઈ ગયો છે. જય માતાજી, સૌનું સારું કરજો માતાજી.
બટા બટાકાનું શાક. અને આધ્યા પણ ત્યાં જ જાય છે.
ખાઈને આવજે.
આ તું ખાજે બેટા. એટલે ધીમે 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 બેટા. મમ્મી તો સોમવાર નહીં, પેલું શ્રાવણ મહિનો કરે છે.
મમ્મી તો મહિનો નહીં ખાવા.
જય માતાજી મિત્રો, જમી લઈએ મિત્રો, હવે પછી મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી મિત્રો. વાગ્યા છે સાડા નવ અને આરતી ગરમ પાણી પીવે છે રાતના. શું મારા માટે જોયું છે પાણી? આદુ આવી ગઈ છે. આવી આપણે
કે વાગતે દરવાજે એક જ લાઈ
ગરમ પાણી પી લઈએ. અને મમ્મી શું કરે?
કે ભાઈ એના થઈ જશે.
આ શું બોલી?
બીજો નહીં કે ભાગી
હમ
ધોણા જીરું દળી.
ના લેવાય, એ તો બીજો કોકનો લઈ લેજે, એવું ના કરે. તો દરવાજો વાગતે જા.
લાવો આરતી પાણી, ગરમ પાણી લાવો.
જો પેલો બોળો નહીં તમે પોતા ગરમ હશે,
હમણાં બળ્યા ભેગો જ હતો. લાગે થોડું
બહુ ગરમ થઈ ગયું.
મેથી અંગાત પીવું આરતી, મેથી અંગાત કેળો કેળો દુખાય નહીં, મેથી અંગાત પીએ.
આ પડ્યું ને એક તો પડ્યું પેન.
રંગીન
લાવજે. ગરમ પાણી પી લીધું મિત્રો. હવે વિડીયોને એન્ડ કરીએ છીએ. આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night mamma, good night.
આ તો લેવાને.
હા આદુડી, ગુડ નાઇટ, ગુડ નાઇટ.